Rajkot શહેરની ભાગોળે શાપર વેરાવળ ખાતે સૂર્યોદય સોસાયટીમાં આવેલ બ્રહ્મકુમારીના આશ્રમ ઉપર બે અસામાજિક તત્વો કબજો કરવા પ્રયાસો કરી ધાક ધમકી આપતા હોવાની જિલ્લા કલેક્ટર સમક્ષ ફરિયાદ થતા ચકચાર મચી જવા પામી. સાપર ખાતે આવેલ બ્રહ્મકુમારી આશ્રમના હિના દીદીએ જિલ્લા કલેક્ટર સમક્ષ લેખિત ફરિયાદ કરી અને જણાવ્યું હતું કે અમારા આશ્રમ સામે રહેતા વજુભાઈ ગોહિલ તથા ગોવિંદભાઈ ટોપરા નામના શખ્સો અવારનવાર આશ્રમના કબજા માટે પ્રયાસો કરે છે અને આશ્રમને તાળા મારી દે છે. તેમણે ફરિયાદમાં જણાવ્યું કે આ સોસાયટીમાં સાર્વજનિક જગ્યા ઉપર ગોવિંદ ગોહિલે કબજો કરી લીધો છે અને પાંચસો વાર જગ્યા ભાડે આપી દીધી છે. આ અંગે હિના દીદીએ અનેક વખત અરજીઓ પણ કરી હોવાનું તેમજ ઉપરોક્ત બંને ઇસમો અવારનવાર ધમકીઓ આપતા હોવાનું પણ ફરિયાદ.
ગોહિલ બંને વ્યક્તિ મારી પર વારંવાર આવી રીતે કબજો કરે છે અને આશ્રમને તાળું મારી દીધું હતું ત્રણ દિવસ પહેલા. અને મને છે ને પોલીસે આખી રાત પોલીસ સ્ટેશનમાં રાખેલી હતી શાપર વેરાવળ, અને પોલીસે કોઈ પણ જાતની કાર્યવાહીઓ કરી નથી. અને મારી સામે અત્યારે કેમેરા રાખેલા છે અને ધમકીઓ આવનાર લોકોને મારવામાં આવે છે, જેથી આશ્રમમાં અત્યારે પંદર દિવસથી કોઈ વ્યક્તિ આવી નથી શકતા. સેવાકીય પ્રવૃત્તિ બ્રહ્માકુમારી સંસ્થા આધ્યાત્મિક રાજયોગ ચલાવીએ છીએ અને અમારે અમે લોકોએ ફરિયાદ કરેલી હોવાથી અમને જ્યારે પણ કોર્ટની તારીખ આવે છે ત્યારે અમારી ઉપર ખોટા આવી રીતે કેસો કરીને અમને ધમકીઓ મારવામાં વારંવાર આવે છે. હાજી, અમે ફરિયાદી છીએ.